નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું જુનાગઢ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ ચૌદ છ બે હજાર પચીસને શનિવારના રોજ તલની હરાજીનું કામકાજ શરૂ થઈ ચૂક્યું છે અને તલની આવક અંગે વાત કરીએ તો સફેદ તલની દસ હજાર છસો ને છ કટ્ટા અને કાળા તલની સાતસો કટ્ટાની આવક છે. તો ચાલો જાણી લઈએ તલના બજાર ભાવ કેવા રહે છે. અને અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલશો નહીં, જેથી આપને બજાર ભાવ અપડેટ મળતા રહે.
તો હરાજીમાં ભાગ લેવા માંગતા ખેડૂત મિત્રો તથા વેપારી મિત્રો હરાજી સ્થળ ઉપર હાજર રહે.
ભાઈ, નવા તલ છે, ચોવીસો ને સાઠ રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી. ભાઈ, ક્વોલિટીની વાત કરીએ ને ભાઈ, દાણે ઝીણા મોટું મિક્સ છે, સફેદ દાણો પણ છે. ચોવીસો ને સાઠ રૂપિયાના ભાવ.
ચણા છસો પિસ્તાલીસ, અડદ ત્રણસો બાર,
એસીમાં જાય ભાઈ. નેવું સત્યાવીસો દો વીસ ત્રીસ વીસ
ભાઈ, નવા કાળા તલ છે. આ તલના ભાવ એકત્રીસો રૂપિયાના થયા છે. જોઈ લો, સુપર ક્વોલિટી તલ છે ભાઈ. દાણો પણ મોટો છે, કલરમાં એકદમ લાઇટવાળું છે, એકદમ બ્લેક. એકત્રીસો રૂપિયાના ભાવ થયા છે નવા કાળા તલના, એકત્રીસો રૂપિયા પૂરા.
એકવીસો એકવીસો
ભાઈ, આ તલનો ભાવ બાવીસો રૂપિયાનો થયો છે. જોઈ લો ક્વોલિટી ભાઈ, મીડિયમ ક્વોલિટી કરતાં નીચો માલ છે. બાવીસો રૂપિયા. રાતો દાણો વધારે છે ભાઈ, કલરમાં પણ મીડિયમ, દાણે પણ નાના મોટું મિક્સ છે ભાઈ. બાવીસો રૂપિયાના ભાવ.
ચાલીસ પચાસ ચાલીસ બાવીસ ચાલીસમાં લખો ભાઈ બાવીસ.
ભાઈ, આ તલનો ભાવ બાવીસો ને ચાલીસ રૂપિયાનો થયો છે. જોઈ લો ક્વોલિટી, રાતો દાણો વધારે છે ભાઈ, દાણે ઝીણા મોટું મિક્સ છે, કલરમાં પણ મીડિયમ. બાવીસો ને ચાલીસ રૂપિયાના ભાવ થયા છે નવા તલના.
દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એંસી નેવું પચીસો દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એંસી નેવું છવ્વીસો દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ છવ્વીસો ચાલીસમાં બાલ.
ભાઈ, આ તલનો ભાવ છવ્વીસો ને ચાલીસ રૂપિયાના થયા છે. જોઈ લો ક્વોલિટી ભાઈ, દાણે મોટું છે, કલરમાં મીડિયમ ક્વોલિટી છે ભાઈ. છવ્વીસો ને ચાલીસ રૂપિયાના ભાવ થયા છે નવા કાળા તલના, છવ્વીસો ને ચાલીસ રૂપિયાના ભાવ.
એકવીસો દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એંસી સિત્તેર એકવીસ સિત્તેર એંસી નેવું બાવીસો દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ પચાસ.
માલ મુકુંદ, આ માલ મુકુંદ બે હજાર સિત્તેર.
ભાઈ, આ તલનો ભાવ બાવીસો ને પચાસ રૂપિયાનો થયો છે. જોઈ લો ક્વોલિટી ભાઈ, રાતો દાણો વધારે છે, સફેદ દાણો પણ, દાણે ઝીણા મોટું મિક્સ છે, કલરમાં મીડિયમ ક્વોલિટી. બાવીસો ને ચાલીસ રૂપિયાના ભાવ છે છે. જોઈ લો ક્વોલિટી, બાવીસો ને ચાલીસ.
એકવીસો પચાસ સાઠ સિત્તેર એસી નેવું બાવીસો દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એસી નેવું ત્રેવીસો.
સારું હે. હલો ત્રણ ટકા લ્યો.
ભાઈ, આ તલનો ભાવ ત્રેવીસો રૂપિયાનો થયો છે. જોઈ લો ક્વોલિટી ભાઈ, દાણે ઝીણા મોટું મિક્સ છે, મીડિયમ ક્વોલિટી માલ છે ભાઈ. ત્રેવીસો રૂપિયાના ભાવ થયા છે. રાતો દાણો પણ વધારે છે. જોઈ લો ક્વોલિટી, ત્રેવીસો રૂપિયાના ભાવ.
નેવું સત્યાવીસો દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એસી નેવું.
સારું હોય તો તો એક ધારો માલ છે.
કોને લે બાપા? સત્યાવીસો ને નેવું રૂપિયા લખો ભાઈ.
ભાઈ, આ તલનો ભાવ સત્યાવીસો ને નેવું રૂપિયાના થયા છે. જોઈ લો, મીડિયમ ક્વોલિટી કરતાં સારા તલ છે ભાઈ. સત્યાવીસો ને નેવું રૂપિયા, દાણે પણ મોટું છે, કલરમાં મીડિયમ, સત્યાવીસો ને નેવું રૂપિયાના ભાવ.
એ અહીંયા આવી જાઓ.
ભાઈ, આ તલનો ભાવ ત્રણ હજાર ને નેવું રૂપિયાના થયા છે. જોઈ લો ક્વોલિટી, સારી ક્વોલિટીમાં તલ છે ભાઈ. ત્રણ હજાર ને નેવું રૂપિયા, દાણે પણ મોટું છે, કલરમાં લાઇટમાં.
કોણ છે જયદીપ? આ લાઈનમાંથી જ ઉખડી.
ભાઈ, નવા તલ છે, સુપર ક્વોલિટી, બે હજાર ને આઠ રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો, દાણે પણ મોટું છે, કલરમાં એકદમ વ્હાઇટ, બે હજાર ને આઠ રૂપિયાના ભાવ થયા છે. એકદમ ચોખ્ખા તલ છે ભાઈ. જોઈ લો ક્વોલિટી, બે હજાર ને આઠ રૂપિયાના ભાવ થયા છે નવા સફેદ તલના, બે હજાર ને આઠ. ભાઈ, આ સફેદ તલનો ભાવ સોળસો ને નેવું રૂપિયાના થયો છે. જોઈ લો ક્વોલિટી, મીડિયમ ક્વોલિટી કરતાં સારા તલ છે ભાઈ. સોળસો ને નેવું રૂપિયાના ભાવ થયા છે. કોક રાતો દાણો છે ભાઈ. જોઈ લો ક્વોલિટી, સોળસો ને નેવું રૂપિયાના ભાવ, નવા સફેદ તલ સોળ નેવું. ભાઈ, આ તલનો ભાવ અઢારસો ને પાંચ રૂપિયાના છે. જોઈ લો ક્વોલિટી, ક્વોલિટીની વાત કરીએ ભાઈ, સારી ક્વોલિટીમાં તલ છે, દાણે પણ મોટું છે, કલરમાં લાઇટવાળો માલ છે ભાઈ. અઢારસો ને પાંચ રૂપિયાના ભાવ થયા છે નવા સફેદ તલના. જોઈ લો ક્વોલિટી, સારી ક્વોલિટીમાં તલ, અઢારસો ને પાંચ રૂપિયાના ભાવ.
સત્તરસો ચાલીસ.
ભાઈ, આ તલનો ભાવ સત્તરસો ને ચાલીસ રૂપિયાના થયા છે. જોઈ લો ક્વોલિટી ભાઈ, મીડિયમ ક્વોલિટી કરતાં સારા તલ છે ભાઈ. સત્તરસો ને ચાલીસ રૂપિયાના ભાવ થયા છે નવા સફેદ તલના. જોઈ લો ક્વોલિટી, સારી ક્વોલિટીમાં તલ છે ભાઈ, સત્તરસો ચાલીસ. ભાઈ, આ તલનો ભાવ ચૌદસો ને સિત્તેર રૂપિયાનો થયો છે. જોઈ લો ક્વોલિટી, મીડિયમ ક્વોલિટી કરતાં નીચો માલ છે ભાઈ, ચૌદસો ને સિત્તેર રૂપિયા. રાતો દાણો વધારે છે ભાઈ, કલરમાં પણ ડીમ, ચૌદસો સિત્તેર. ભાઈ, આ તલનો ભાવ સત્તરસો ને પંચ્યાસી રૂપિયાનો થયો છે. જોઈ લો ક્વોલિટી, મીડિયમ ક્વોલિટી કરતાં સારા તલ છે ભાઈ, સત્તરસો ને પંચ્યાસી રૂપિયા. દાણે મોટું છે, કોકરાતો દાણો છે ભાઈ, સત્તરસો ને પંચ્યાસી રૂપિયાના ભાવ. ભાઈ, આ તલનો ભાવ ઓગણીસો રૂપિયાનો થયો છે. જોઈ લો ક્વોલિટી, સારી ક્વોલિટીમાં તલ છે ભાઈ, દાણે પણ મોટું છે, કલરમાં લાઇટવાળો માલ, ઓગણીસો રૂપિયાના ભાવ થયા છે. કોકરાતો દાણો છે ભાઈ, ઓગણીસો રૂપિયાના ભાવ નવા સફેદ તલ. ભાઈ, આ તલનો ભાવ અઢારસો રૂપિયાનો થયો છે. સારી ક્વોલિટીમાં તલ છે ભાઈ, દાણે પણ મોટું છે, મોટો દાણો, કલરમાં પણ લાઇટમાં, અઢારસો રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી, મીડિયમ ક્વોલિટી કરતાં સારા તલ છે ભાઈ, અઢારસો રૂપિયાના ભાવ. ભાઈ, આ તલના ભાવ ઓગણીસો ને પચાસ રૂપિયાના થયા છે. સુપર ક્વોલિટી તલ છે ભાઈ, જોઈ લો, એક સરખો દાણો છે, કલરમાં પણ એકદમ સફેદ, ઓગણીસો ને પચાસ રૂપિયાના ભાવ છે છે નવા સફેદ તલના, ઓગણીસો ને પચાસ રૂપિયા.